જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. આજે હું તમારા માટે ખૂબ જ સુંદર મજાનું ભજન લઈને આવી છું. જો તમને અમારું આજનું આ ભજન ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય, દ્વારિકાધીશ કી જય. હરિ ગુણ ગાવો બીજાનું શું કામ છે? હરિ ગુણ ગાવો બીજાનું શું કામ છે? રામ ગુણ ગાવો બીજાનું શું કામ છે? રામ ગુણ ગાવો બીજાનું શું કામ છે? જાતની છે ભીલડી સબરી એનું નામ છે. જાતની છે ભીલડી સબરી એનું નામ છે. રામ લક્ષ્મણ એની ઝૂંપડીએ જાય છે. રામ લક્ષ્મણ એની ઝૂંપડીએ જાય છે. એઠા બોરા રોગ્યા પછી જાતનું શું કામ છે? એઠા બોરા રોગ્યા પછી જાતનું શું કામ છે? હરિ ગુણ ગાવો બીજાનું શું કામ છે? રામ ગુણ ગાવો બીજાનું શું કામ છે? જૂનાગઢનો વાસી નરસૈયો એનું નામ છે. જૂનાગઢનો વાસી નરસૈયો એનું નામ છે. શામળશાનું રૂપ લઈ વાલો મારો જાય છે. શામળશાનું રૂપ લઈ વાલો મારો જાય છે. હુંડી લઈને આવે પછી બેંકનું શું કામ છે? હુંડી લઈને આવે પછી બેંકનું શું કામ છે? હરિ ગુણ ગાવો બીજાનું શું કામ છે? રામ ગુણ ગાવો બીજાનું શું કામ છે? ભરી સભામાં દ્રૌપદી પુકારે, ભરી સભામાં દ્રૌપદી પુકારે, ગરુડે ચડીને ગિરધારી ત્યાં આવે. ગરુડ ચડીને ગિરધારી ત્યાં આવે. ચીર પુરવા આવે પછી મિલનું શું કામ છે? ચીર પુરવા આવે પછી મિલનું શું કામ છે? હરિ ગુણ ગાવો બીજાનું શું કામ છે? રામ ગુણ ગાવો બીજાનું શું કામ છે? ભક્ત બોડાણો દ્વારિકામાં જાય છે. ભક્ત બોડાણો દ્વારિકામાં જાય છે. તુલસી ચડાવી રાજી રાજી થાય છે. તુલસી ચડાવી રાજી રાજી થાય છે. રાજા રણછોડ સાથ પછી દુનિયાનું શું કામ છે? રાજા રણછોડ સાથ પછી દુનિયાનું શું કામ છે? હરિ ગુણ ગાવો બીજાનું શું કામ છે? રામ ગુણ ગાવો બીજાનું શું કામ છે?
મીરા તે બાઈને રાણાએ પજવ્યા, મીરા તે બાઈને રાણાએ પજવ્યા, ઝેરના તે પ્યાલા રાણાએ મોકલ્યા, ઝેરના તે પ્યાલા રાણાએ મોકલ્યા. અમૃત કરવા આવે પછી મોતની શું બીક છે? અમૃત કરવા આવે પછી મોતની શું બીક છે? હરિ ગુણ ગાવો બીજાનું શું કામ છે? રામ ગુણ ગાવો બીજાનું શું કામ છે? હરિ ગુણ ગાવો બીજાનું શું કામ છે? રામ ગુણ ગાવો બીજાનું શું કામ છે? જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.